નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેતીની સાથે સાથે એ મિત્રો પર્યાવરણ માટે જે છે એ સતત ને સતત એ લડતા રહેલા એ આપણા કહેવાય કે ભાઈ ભૂતભાઈ એ રાજકોટ જિલ્લા માટે સતત ને સતત કામ કરે છે. આવડી મોટી ઉંમરે જે કહેવાય કે પર્યાવરણ બચાવવા માટે જે ખેડૂતો માટે કામ કરે છે, સાથે સાથે આર્મીના નવજવાન અને આર્મીમાંથી નિવૃત્ત થઈ અને સૈનિકો માટે એ જે દેશના રક્ષણ માટે સૈનિકોએ જે કામ કર્યું છે અને સાથે સાથે ખેડૂતો માટે પણ એટલું બધું જે કામ કરી રહ્યા છે એવા અમીપરાભાઈ એ પણ આપણી સાથે છે. તો એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે હાલના સમયગાળાની અંદર ખેડૂતોએ કેવી કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ જે આવતા સમયગાળાની અંદર એ જરૂરિયાત ઊભી થશે. સુરેશભાઈ અને ભૂતભાઈ.
જય જવાન, જય કિસાન, જય કૃષક અવતાર, જય રક્ષક અવતાર. હું કૃષક, જે લોકો ખેતી કરે છે એમને હું ભગવાન માનું છું અને મારું લોહી અનાજનું બન્યું હતું એટલે હું સૈનિક બની શક્યો. અને વર્તમાન સમયમાં તન મનની તંદુરસ્તી માટે ખેતી કરવી જરૂર છે. માટી છે એ શરીરને લોખંડી પુરુષ બનાવે છે. માટી સિવાય લોખંડી પુરુષ બની શકતો નથી. તે મને ખેતી દ્વારા જ્ઞાન મળ્યું હતું અને પ્રકૃતિનું જ્ઞાન જ સાચું જ્ઞાન છે, જેમાં કોઈ અંધશ્રદ્ધા નથી. એટલે કૃષકને હું અવતાર માની અને પૂજારી માની અને ખેડૂતોની હું એક સૈનિક તરીકે પૂજા કરીશ આજીવન.
સાથે સાથે આપણી સાથે એ કાંતિલાલ ભૂત એ પણ છે. કાંતિ દાદા, તમે જે છે આ હાલના સમયગાળાની અંદર આ પર્યાવરણ બચાવવા માટે એક પ્લાસ્ટિક છોડવા માટેની જે વાત જે છે કરી રહ્યા છો, ત્યારે અમારા ખેડૂત મિત્રોને એક સંદેશો આપો કે વાડીએ એક કાંઈ નહીં તો કાંઈ પણ એકાદું વૃક્ષ વાવે અને જે છે એ એના માટેનો આપ અમારા ખેડૂતોને વાત કરો.
ચોક્કસ. આ ખેડૂત મિત્રોને મારી પ્રાર્થના છે, ઈશ્વર પછી ખેડૂતનું સ્થાન માનું સ્થાન હોય છે.
લાવો મારી.
ત્યારે હું એક સામાન્ય ખેડૂતનો દીકરો ખરો, પણ ઘણો સમય ત્યાં ખેતી છોડી રાજકોટ આવ્યો છું. ત્યારે મારો સંદેશ નથી, પ્રાર્થના છે ખેડૂત મિત્રોને કે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ, સજીવ ખેતી, ગાય આધારિત ખેતી કરીએ, જેથી કરીને દેશની દુનિયાનું ભલું થશે, આ પૃથ્વીનું પર્યાવરણ સુંદર રહેશે અને આપણે આવતી પેઢી એ બધાનું ભલું થશે. અને આપણી વાડીએ હું જાઉં છું સરપદડ અમારા મૂળ ગામ, તો મને એમ થાય કે હું ભૂલો પડી ગયો. મંડાણ હતા ને, કુવન મંડાણ, ત્યાં એક ઝાડવું નહીં. અરે આપણી વાડ હોવી જોઈએ વૃક્ષોની, આપણા શેઢા પાડે બધે, પછી મંડાણું અહીંયા વૃક્ષો હોય, પીપળા લીમડા વડલા હોય તો એમાં પશુ પક્ષી રહીએ અને એના ફાયદા આપણને મળે. એના ટેટા ખાય, ચરક છે એનું ખાતર થાય મજાનું. એટલે ઝેરી જંતુનાશક દવાઓ, ઝેરી ખાતરો, રાસાયણિક ખાતરો છોડવાની ખૂબ જરૂર છે. મેં ખેતી કરી છે એટલે મને ખ્યાલ છે, થોડું મુશ્કેલ તો છે, પણ મુશ્કેલી સામે જોઈ, લાંબુ જોઈ તો આપણને ખૂબ સુખદ સમય મળવાનો છે. આપણને એકને નહીં, આવતી પેઢીને, આખા દેશને અને દુનિયાને સુખદ અનુભવ મળવાનો. અને પર્યાવરણને સ્વચ્છ રાખશું તો જ આપણે નિરોગી રહી શકશું. નિરોગી રહેવા માટે પહેલાં અનાજ, ખોરાક, પાણી સ્વચ્છ હોવું જોઈએ અને હવામાન સ્વચ્છ રાખવા માટે આપણે કાર્બન ઓછો ઉત્સર્જન થાય એવી કોશિશ. પાંદડા બીજું ત્રીજું હાથે બાળી નાખીએ છીએ, બાળવાની જરૂર નથી. ખાડામાં નાખી દો, ખાતર થઈ જશે. વરસાદ, ચોમાસું અને શિયાળો જાય તો ખાતર થઈ જાય, એ ખાતર કામ આવે અને એનાથી પાકેલું અનાજ છે ને એ સ્વાસ્થ્યને બરાબર જાળવી રાખે. તો મારી ફરીથી હાથ જોડીને પ્રાર્થના છે આખા દેશના, રાજકોટ જિલ્લાના ખેડૂતોને અને શહેરોમાં રહેતા ખાસ મિત્રોને કે શાકભાજી લેવા જાઓ ત્યારે જબલા પ્લાસ્ટિકના ન લ્યો, બે ત્રણ થેલી સાથે રાખો. સસ્તું ને સારું શાક હોય તો બે થેલી સાથે હોય તો કામ થઈ જાય. અને ઘરે જઈને ધોવાનું તો છે જ, જુદું પડવાની નવી પેઢીને થોડીક મુશ્કેલી છે, ત્યાં તો શરમ આવે છે. અરે શરમ તો માંદા પડી એની આવે છે. હમણાં તમે કયો એટલે જુઓ, મારી 73 વર્ષની ઉંમર, બહારનું કાંઈ ખાતો નથી, છતાં શું કરી શકું છું? સાંભળો. એ જટે જાઓ, એ જટે જાઓ, કપડાની થેલી લાવો, એ પ્લાસ્ટિકના જબલા નહીં ચાલે. કેમ નહીં ચાલે? અરે પ્લાસ્ટિકે બગાડ્યું પર્યાવરણ અને બગાડી માણસની જિંદગી. માંદા પાડીને દવા ખાવી એના કરતા એ જટે જાઓ, એ જટે જાઓ, કપડાની થેલી લાવો, એ પ્લાસ્ટિકના જબલા નહીં ચાલે. ધન્યવાદ.
ખૂબ સરસ મજાની વાત કે મિત્રો આપણને ભૂતભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આપણે જમીન જે છે એ બસાવવી પડશે, સાથે સાથે જમીનની અંદર જે તૈયાર થયેલો જે છે ખોરાક જે આપણે જે તૈયાર કરીએ છીએ એનાથી આપણું જીવન ચાલે છે. તો આ જીવનમાં આપણા શરીરની અંદર જે ખોરાક નાખીએ છીએ એ આપણે ઝેરમુક્ત ખોરાક નાખીએ. આવો સરસ મજાનો સંદેશો આપણે ભૂતભાઈ અને અમારા સુરેશભાઈ અમીપરા દ્વારા જે આપવામાં આવ્યો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
જગત ખેડૂત.